વન્ય પ્રાણીઓના સંરક્ષણ અને સંવર્ધનના હેતુથી છોટાઉદેપુર જિલ્લાના કેવડી ઇકો ટુરિઝમ સેન્ટર ખાતે જિલ્લા કક્ષાના વન્ય પ્રાણી સપ્તાહ બે હજાર પચીસની ઉજવણી જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલના અધ્યક્ષ સ્થાને કરાઈ. વન્ય પ્રાણી સંરક્ષણ અને સંવર્ધન બાબતે જનજાગૃતિ કેળવવાના હેતુસર સમગ્ર સપ્તાહ દરમિયાન વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે છોટાઉદેપુરના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા સવિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત પ્રાયોજના વહીવટદાર કલ્પેશકુમાર શર્મા પણ ઉપસ્થિત રહ્યા હતા. આ સૌએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. આ કાર્યક્રમમાં ડીસીએફ આરબી સોલંકી, એસીએફ ફતેહસિંહ, જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ શર્મિલાબેન રાઠવા, તાલુકા પંચાયતના પ્રમુખ કલ્પનાબેન રાઠવા, સરપંચ અજયભાઈ રાઠવા અને અન્ય પદાધિકારીઓ, વન વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ, એનજીઓ સહિત મંડળીના સભ્યો સવિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ બાદ છોટાઉદેપુર જિલ્લા પંચાયતના પ્રમુખ મલકાબેન પટેલે જણાવ્યું હતું કે
વન્યજીવન સપ્તાહની ઉજવણી કરવામાં આવી. આ વન્યજીવન સપ્તાહની અંદર સવારથી લઈ આજે કેવડી ખાતે રેલી સ્વરૂપે બાળકોને ચિત્ર સ્પર્ધા અને જે ગામડાની અંદર સ્થાનિક લોકો જે છે, જે વન્યજીવોનું રેસ્ક્યુ કરે છે, એવા લોકોને અહીંથી કાર્યશાળા પણ આજે યોજવામાં આવી છે. વન્યજીવોને કેવી રીતે બચાવવું એની આજે અહીં માર્ગદર્શન આપવામાં આવ્યું છે અને વન્યજીવન અને માનવ જીવન બંને એકબીજાના અવિભાજ્ય અંગ છે એ સ્વરૂપે આજે અહીં કામગીરી કરી કાર્યક્રમ કરવામાં આવ્યો છે અને ખૂબ મોટી સંખ્યામાં ફોરેસ્ટ વિભાગના કર્મચારીગણ, અધિકારીગણ, વન વન મંડળીના લોકો અને પદાધિકારીના તમામ પદાધિકારી પણ અહીં આજે ઉપસ્થિત રહ્યા છે.